નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુરેન્દ્રનગર એસઓજી પોલીસ સ્ટાફ દ્વારા માલવણ પાટડી હાઈવે ઉપર આવેલ ભેરુનાથ હોટલમાંથી એમડી ડ્રગ્સ સાથે એકને ઝડપી લીધો. એસઓજીએ એક આરોપીને રંગે હાથ ઝડપી પાડ્યો. એક આરોપીને ગોતી કાઢવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશભાઈ પંડ્યા દ્વારા સૂચના આપવામાં આવી છે કે જિલ્લામાં દારૂ વેચતા, દારૂ પી જાહેરમાં દંગલ મચાવતા, પોતાના આર્થિક ફાયદા માટે જુગાર રમાડતા, એનડીપીએસ હેઠળ આવતા જુદા ડ્રગ્સ વેચતા આરોપીઓની માહિતી મેળવી આવા આરોપીઓ સામે ત્વરિત કડક અને અ, કાર્ય- કાર્યવાહી કરી. ત્યારે એસઓજી પોલીસ સ્ટાફને માહિતી મળી હતી કે માલવણા પાટડી હાઈવે ઉપર આવેલ ભૈરવ હોટલમાં વિરમગામનો ઇબ્તાજ ઉર્ફે નવાબ યુસુફ ખાન પઠાણ એમડી ડ્રગ્સ વેચવા આવેલ છે. આથી પીઆઈ બીએન સિંહ રખિયા, એએસઆઈ અનિરુદ્ધસિંહ એમ ઝાલા, અશ્વિનભાઈ ઠારણભાઈ, અનિરુદ્ધસિંહ ભરતસિંહ, ચેહરભાઈ અમરસિંહભાઈ, બલદેવસિંહ અમરસંગ, મહાવીરસિંહ જોરુભા, બલભદ્રસિંહ નરેન્દ્રસિંહ, અશ્વિનભાઈ કરશનભાઈ દ્વારા રેડ કરતા આરોપી બે પોઈન્ટ પંચાણું ગ્રામ એમડી ડ્રગ્સ, મોબાઈલ, રોકડા રૂપિયા સહિત છત્રીસ હજાર સાતસોના મુદ્દામાલ સાથે ઝડપાઈ ગયો હતો. પોલીસ પૂછપરછમાં પૂછપરછમાં આરોપીએ વધુ એક આરોપી પાપડી ઉર્ફે નિકોલ ઠાકોરે વિરમગામવાળું નામ આપતા બંને આરોપીઓ સામે એનડી એનડીપીએસ એક્ટ હેઠળ બજાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાવી પાપડી ઉર્ફે નિકોલ ઠાકોરને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં એનડીપીએસ હેઠળ આવતા ડ્રગ્સનું વેચાણ કરતા અને સેવન કરતા અસામાજિક તત્વોમાં ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે.